હેલો ગાઈઝ, આજે સરસ મજાના શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારની અંદર આપણે આવી ગયા છીએ શિવજીના મંદિરે, જે બે અતિ જૂનું અને બહુ પૌરાણિક મંદિર છે અને સ્વયંભૂ શિવલિંગ છે. અહીંયા સરસ મજાના માટીના એક શિવલિંગ બનાવેલા છે, પાર્થેશ્વર મહાદેવ. તો આજે હું તમને અહીંની જે પૂજા અર્ચના છે તેનો સંપૂર્ણ નજારો બતાવીશ, તો મારી સાથે જોડાઈ રહેજો અને આ વિડીયોને પૂરેપૂરો જોવાનું ભૂલતા નહીં. તો આ છે સરસ મજાનું જે મંદિરને મંદિરના પટાંગણમાં જે ચાચર ચોકમાં તમે જોઈ શકો છો, સરસ મજાના ભક્તો આવી ગયા છે અને હજુ તો ભક્તોની ઘોડાપુર ઉમટવાનું બાકી છે, તો તમે જોવાનું ભૂલતા નહીં. અહીંયા સરસ મજાના બાળકો પણ છે જે ભગવાનનું રૂપ છે. ખરેખર અહીંયા ખૂબ મજા આવે છે એવું મંદિર છે. તમે એકવાર આ મંદિરે જરૂર આવજો. આ મંદિર સરસ મજાનું ચાણસ્મા હાઈવે ઉપર આવેલું છે. તો આપણે હવે પહોંચી જઈએ મંદિરમાં, જે અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા સરસ મજાની શંકર ભગવાનની કે મહાદેવની ધૂનો ચાલી રહી છે. અહીં દર સોમવારે અહીંયા સરસ મજાના જે ભક્તો છે, મહિલા મંડળ છે, સરસ મજાની પૂજા અર્ચના કરે છે અને સરસ મજાના ગરબા અને ભજનો પણ ગાય છે. અહીંયા તમે જોઈ શકો છો, એ સરસ મજાની મોટી ઓમ કરીને જે દીપમાળા છે, એકસો આઠ દીવડાની છે અને એની પણ અહીંયા આરતી કરવાની છે. અને આ તમે જોઈ શકો છો માટીનું જે શિવલિંગ હતું તે.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ.
શિવજીની પૂજા અર્ચના ચાલુ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો અહીંયા બાળકો પણ સરસ મજાના ભાગ લીધા છે, અમારા રણવીરસિંહ અને બંને ભાઈઓએ. તો તમે જોઈ શકો છો આ સરસ મજાના પૂજાના દિવસે, એટલે કે શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે દરેક ભક્તો પોતાના સમય અને ટાઈમનું યોગદાન આપી અને આ સરસ મજાના કાર્યક્રમમાં જોડાયા છે. તો સરસ મજાના શિવલિંગની અંદર આજે સરસ મજાના મહાદેવની પૂજા અર્ચના ચાલુ થઈ ગઈ છે અને એમાં અમે પણ ભાગ લીધો છે. અહીં કમ્પ્લીટ શાસ્ત્રો વિધિ સાથે બાપુ બેઠા છે અને પૂજા અર્ચના કરવામાં આવી રહી છે. આ બાપુનું ખરેખર આ મંદિર પ્રત્યે ખૂબ યોગદાન છે અને એટલું બધું જ્ઞાન છે કે તમે એમની પાસે બેસો તો તમે તમને થાક કે એવો અહેસાસ લાગે નહીં, તમને એમ થાય કે હજુ જ કંઈક નવું જાણવું, હજુ કંઈક નવું જાણવું. તો ઓમ નમઃ શિવાયના ગુંજથી આ સંપૂર્ણ મંદિર અને તેનો માહોલ ગુંજી ઉઠી રહ્યો છે અને તમામ ભક્તો સરસ મજાની સેવા અર્ચના જેટલી બને એટલી ભગવાન પ્રત્યે કરી રહ્યા છે, એટલે કે પૂજા અર્ચના કરી રહ્યા છે. તમે જોઈ શકો છો સરસ મજાનું શિવલિંગ જે પાર્થેશ્વર મહાદેવનું બનાવ્યું છે એ અહીંના જ લોકોએ બનાવ્યું છે. તો એમે બાપુ પણ હતા. તો તમે જોઈ શકો છો અહીંયા તમામ ભક્તગણો ઘોડાપુર ઉમટ્યું.
નમઃ શિવાય, નમઃ શિવાય.
હો હો.
નમઃ શિવાય. નમઃ શિવાય. નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય.
હવે નાડા છેડી લાવો.
હા બાપુ, એ એક જ મિનિટ હો. સમર્પયામિ. ઓમ નમઃ શિવાય.
સાહેબ જલ્દી ચડાવો ચડાવો.
ઓમ નમઃ શિવાય.
આજે સરસ મજાના બકુલસિંહે પૂજા અર્ચના કરી છે. આ સરસ મજાનું મંદિર છે શ્રી નીલકંઠેશ્વર મહાદેવનું. તો તમે જોયું, તમામ ભક્તોએ સરસ મજાની પૂજા અર્ચના કરી છે અને જાતે બનાવ્યું છે જે પાર્થેશ્વર મહાદેવ તરીકે. અને આજે પૂજા અર્ચના કર્યા પછી એમને સરસ મજાના પાણીની અંદર એમને પધરાવવામાં આવશે શિવલિંગને, જેથી કરીને તમામ ભક્તો રાજી છે, ખુશ છે. અને તમે જોઈ શકો છો અહીંયા ખૂબ બહોળી સંખ્યામાં ભક્તો આવેલા છે. ત્યારે
સમર્પયામિ. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય.
નમઃ
પાર્વતી પતે.
મહાદેવ. આ મંદિરનો મહિમા જેટલો પણ ગાઈએ તેટલો ઓછો છે, કારણ કે અહીંયા નિત્ય હરરોજ પૂજા અર્ચના મંદિરમાં થાય છે, કારણ કે સ્વયંભૂ શિવલિંગ છે નીલકંઠેશ્વર મહાદેવનું. તમે જોઈ શકો છો અહીંયા સતત પેલી વહેતી ગંગાની માફક અહીંયા ભક્તો આવતા જ હોય છે, દિવસ હોય, સાંજ હોય કે સવાર હોય, એવું સરસ મજાનું મંદિર છે. અને તમે જોઈ શકો છો અહીંયા તમામ ભક્તો અત્યારે જે પૂજા અર્ચનાની અંદર જોડાઈ ગયા છે. અને આ શિવલિંગ જે બનાવ્યું છે એ અહીંના જ જે ભક્તો પૂજા અર્ચના કરવા આવે છે ત્યાં. અને તમે જોઈ શકો છો હું અને નિમેશભાઈ બંને હવે શિવલિંગને તમે જોઈ શકો છો તિલક કરી રહ્યા છીએ. મારા નસીબ કે અમને પણ મોકો મળ્યો.
અક્ષતમ સમર્પયામિ. અભિલંચ ગુલાલંચ સમર્પયામિ. કોઈ બાકી હોય આવી જાઓ.
નમઃ
પાર્વતી પતે
હર હર દેવ હર શિવ પૂજા કરિષ્યામિ. એક બિલ્વં શિવાય. પેય શતાનિ ચ કોટિકન્યા મહાદાનમ એકબિલ્વં શિવાર્પણમ. ઓમ નમઃ શિવાય. લક્ષ્મ્યાસ્તન ઉત્પન્ન મહાદેવસ્ય ચ પ્રિયમ બિલ્વવૃક્ષ. ઓમ નમઃ શિવાય. મૂલતો બ્રહ્મરૂપાય મધ્યતો વિષ્ણુરૂપેણ અગ્રત શિવરૂપાય એકબિલ્વં શિવાર્પણમ. ઓમ નમઃ શિવાય.
તમામ ભક્તોએ સરસ મજાનો સહભાગી બન્યા અને તમામે તમામ શિવ મહાદેવની પૂજા અર્ચનાનો ભાગ લઈ અને આગળ વધી રહ્યા છે. બીલીપત્ર એટલે કે બિલ્વપત્ર શિવજીના ચરણોમાં ચડાવી રહ્યા છીએ. ત્યારે દરેક નાનું હોય કે મોટું હોય, દરેકને સરસ મજાનો મોકો મળ્યો આ પૂજા અર્ચનામાં અને દરેકે દરેક ચડાવી રહ્યા છે. શાસ્ત્રો વિધિ સાથે અને શ્લોક અને મંત્રો દ્વારા બાપુ ઉચ્ચારણ કરી રહ્યા છે અને તમામ ભક્તગણો, બહેનો હોય, ભાઈઓ હોય, યુવાનો હોય કે બાળકો હોય, તમામે તમામ આના ભાગીદાર બની અને પૂજા અર્ચનાનો સરસ મજાનો લાવો મળ્યો છે. તો ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય નારા સાથે અને જે બેલીપત્ર કે બિલ્વપત્ર આપણે જે ચડાવીએ છીએ, શિવજીને ધરીએ છીએ, તેના મંત્રો દ્વારા જોર શોરથી ચાલી રહ્યો છે આ નજારો. તો આ મંદિર પણ એટલું બધું પવિત્ર છે કે સરસ મજાના આ એમના સાનિધ્યમાં તમામ ભક્તોને એક લાવો મળ્યો છે. અને મંદિરના પૂજારી અમારા બાપુ છે અને બાપુનો વિશે જે વાત કરું તો આપણી પાસે કંઈ શબ્દ જ નથી, કારણ કે બાપુની જે પૂજા અર્ચના અને એમની જે સેવા ભાવની જે કહેવાય ને કે એમના વિશે તો શું કહી શકું, નિશબ્દ બની શકું છું, કારણ કે ખૂબ સારી એવી સેવા કરે છે અને બહુ બધું બહોળું જ્ઞાન ધરાવે છે. અને સરસ મજાના નાના બાળકો હોય, મોટા હોય, વડીલો હોય, તમામને આદર પ્રેમ ભાવથી બોલાવે અને સરસ મજાની દરેકને મોકો આપે છે. તો આ છે અમારા સરસ મજાના બાપુ.
એકબિલ્વં શિવાર્પણમ. ઓમ નમઃ શિવાય. ઘોર પાપ સંહારમ એકબિલ્વં શિવાર્પણમ. ઓમ નમઃ.
પૂજા અર્ચના થયા પછી સરસ મજાના શિવલિંગને કોઈ નદી કે તળાવમાં પધરાવવામાં નહીં આવે, પણ જળમાં જ પધરાવવામાં આવશે અને તે પણ શિવજીના મંદિરની આગળ જ. એટલે આ સરસ મજાનો જે પળ છે, ક્ષણ છે, એ જોરદાર જોવાલાયક છે અને તેના તમામ ભાગીદાર બન્યા છીએ.
નેત્ર સમાન છે. ત્રણ જન્મના પાપોનો નાશ કરે છે. પત્ર કેવું હતું? અછિદ્ર, એટલે છિદ્ર વગરનું, કોમળ, શુદ્ધ અને પવિત્ર દેખાય એવું હોવું જોઈએ, અખંડ હોવું જોઈએ. પછી વિપ્રા બ્રાહ્મણો જે સોમયજ્ઞ કરે છે અને ભગવાન શિવજીને પ્રેમથી એક બીલીપત્ર અર્પણ કરીએ તો બંનેના પુણ્ય સમાન છે.
સમાન હોય છે.
પછી લક્ષ્મીજીના સ્તનમાંથી આ બિલ્વ વૃક્ષનું વૃક્ષ ઉત્પન્ન થયું છે.
ઉત્પન્ન થયું.
પત્રના મૂળમાં વસવાટ કરે છે, મધ્યમાં ભગવાન વિષ્ણુનો વસવાટ છે અને અગ્રભાગમાં, ઉપરના ભાગમાં ભગવાન શિવજીનો વાસ છે. એટલે ભગવાનના પૂજનમાં બીલીપત્રનું અતિ મહત્વ છે. આપણે બીલી વૃક્ષનું પૂજન કરીએ, બીલી વૃક્ષ નીચે કથા વાર્તા કહીએ, બીલી વૃક્ષના નીચે કન્યાઓને, બ્રાહ્મણોને, સંતોને જમાડીએ તો પ્રાપ્ત થાય છે.
હવે વિધિ સાથે તમામ પુષ્પ ચડાવશે શિવજીના ચરણોમાં, એટલે કે શિવલિંગ ઉપર તમે જોઈ શકો છો. અને બાપુએ કીધું એ પ્રમાણે કે બીલીપત્ર હે તેને ખંડિત એટલે કે તૂટેલું, છિદ્રવાળું ના ચડાવવામાં આવે, કારણ કે કમ્પ્લેટ સરસ મજાનું બીલીપત્ર આખું અખંડ હોય તો જ એને ચડાવવામાં આવે છે, એવું બાપુએ આપણને જ્ઞાન પણ આપ્યું છે. અને એ તમામ ભક્તો જે પુષ્પ હવે ચડાવે છે, જે બાકી રહી જાય તમામને પુષ્પ આપી અને શિવલિંગના જે શિવજીના મહાદેવજીના ચરણોમાં દરેકે દરેક ભાગ લઈ અને ચડાવ્યો છે. તો વિધિ સાથે અહીંયા બાપુ સરસ મજાની સમજણ સાથે આ પૂજા અર્ચના કરાવી રહ્યા છે. તમે બધી જગ્યાએ જોયું હશે પૂજા અર્ચના કરતા, પણ આટલી બહોળી સંખ્યામાં અને સરસ મજાના જાતે બનાવેલા શિવલિંગના, એટલે શિવજીના જ મંદિરમાં, અને એ પણ સરસ મજાનું જાતે બનાવેલું શિવલિંગ અને મહાદેવજીનું, અને તેને પણ આટલા બધા બહોળી સંખ્યામાં ભક્તો પૂજા અર્ચના કરતા તમે કોઈ જગ્યાએ જોયા બી નહીં હોય. અને આ નજારો ફક્ત અને ફક્ત આ મંદિર એટલે કે નીલકંઠેશ્વર મહાદેવના સાનિધ્યમાં જ તમને જોવા મળ્યો છે. તમે ખરેખર તમે પણ એક નસીબદાર છો કે તમને પણ આ એક લાવો મળ્યો.
તમામે તમામ ભક્તો સરસ મજાની વિધિ વિધાન સાથે અને બાપુના માર્ગદર્શન હેઠળ આ પૂજા અર્ચના કરી રહ્યા છે, ઓમ નમઃ શિવાયના ઘોષ નારા સાથે, અને તમામ ભક્તો ખુશ છે. પછી આના પછી લગભગ આરતી થશે. આરતી થયા પછી શિવલિંગને સરસ મજાનો અહીંયા પાણીની કે જળની અંદર અહીંયા સમાધિ, એટલે કે જળની અંદર તેમને પધરાવવામાં આવશે. અને એના પછી જે શંકર ભગવાનનું મંદિર છે, નીલકંઠેશ્વર મહાદેવજીનું મંદિર છે, ત્યાં આરતી થશે. અને આજે સરસ મજાની મહાઆરતી છે, એટલે કે દીપમાળાની આરતી છે. ત્યાં તમને પહેલાં જ બતાવ્યું કે એકસો આઠ દીવા હે, એટલે કે એકસો આઠ દીવડાની, એટલે કે મહાદીપ દીપમાળા દ્વારા સરસ મજાની આરતી કરવામાં આવશે. અને સરસ મજાનો આ જે નજારો છે એ ખરેખર જે ભાગ્યશાળી છે તેમને જોવા મળ્યો છે અને લાવો તેમને મળ્યો છે પૂજા અર્ચના કરવાનો. તો શ્રાવણ મહિનાનો આ છેલ્લો સોમવાર હતો, તેના ભાગરૂપે અમે તમામ મિત્રો અને હું તમામે તમામ ભાગીદાર થયા છે. આ મંદિરમાં ખરેખર બાપુ સાથે જો મહત્ત્વનો ભાગ ભજવ્યો હોય તો આ નવીનભાઈ છે. તમે જોઈ શકો છો વ્હાઇટ ટી શર્ટવાળા, ચશ્માવાળા રહ્યા, અને મારી બાજુમાં બકુલસિંહ ઊભા છે, નિમેશભાઈ સાહેબ છે. નિમેશભાઈ સાહેબ અને નવીનભાઈ, ધર્મેન્દ્રભાઈ અને એક બીજા જે સાહેબ છે તે તમામે તમામ પાંચથી છ સાહેબો છે. આખા શ્રાવણ મહિના અંદર સવારે વહેલા પાંચ વાગે ઉઠી અને સરસ મજાની પૂજા અર્ચના કરી છે. અને શ્રાવણ મહિનો જે અશ્વિનભાઈ છે, તમામે તમામ ભક્તો છે તે વહેલા ઉઠી અને દરરોજ પાંચ વાગે શંકર ભગવાનના મંદિરમાં, એટલે કે નીલકંઠેશ્વર મહાદેવના મંદિરમાં એકથી બે કલાક સંપૂર્ણ પૂજા અર્ચના કરી છે. મનુ દાદા પણ ખૂબ એમનો ફાળો સેવા ચાકરીમાં આપે છે. અહીંનો નજારો છે, તમામ ભક્તો, મહિલાઓ અને યુવાનો, તમામ જે વડીલો છે તે બાપુના સાનિધ્યમાં કથા સાથે અને એમનો જે લાવો લઈ રહ્યા છે પૂજા અર્ચનાનો. ખરેખર અહીંયા તમે જોઈ શકો છો નવીનભાઈ, નિમેશભાઈ, ધર્મેન્દ્રભાઈ અને આપણા પરમ પૂજ્ય બાપુ જે સરસ મજાની સેવા અર્ચના કરી રહ્યા છે. અને આ છે સરસ મજાનું મંદિર, મંદિરનો સરસ મજાનો ચાચર ચોક, શિવજીના ચરણોમાં આપણે આવી ચૂક્યા છીએ. તો તમે જોઈ લો, સરસ મજાનું મંદિર છે. અહીંયા સરસ મજાના વૃક્ષો, બગીચો પણ છે અને આ કેડ નીચેથી આ સરસ મજાનો પીપળો પણ છે અને અહીંયા સરસ મજાનો એક વડ પણ છે અને લગભગ ચારથી ત્રણ જેવા તો બીલીપત્ર પણ છે, એટલે કે બીલીના બિલ્વ વૃક્ષ પણ છે. અહીંયા તમામ ફૂલ અને પુષ્પ જે શિવજીને વહાલું છે, ધતુરાનું પુષ્પ, એ તમામે તમામ પુષ્પો અહીંયા સરસ મજાના બગીચામાંથી જ લેવામાં આવે છે. કરણના હોય, સફેદ કરણ હોય, પીળી હોય કે ગુલાબી. અહીંયા તમે જોઈ શકો છો પૂજા અર્ચના સરસ મજાની ચાલુ છે અને નવીનભાઈનો ખૂબ મહત્ત્વનો ફાળો છે અને દરેક ભક્તને કોઈ પૂજા અર્ચનાથી રહી ના જાય તેની ખાતરી રાખે છે અને સરસ મજાનો તમામે તમામને જે પણ પુષ્પ ફૂલ હોય કે અબીલ ગુલાલ હોય, જે પણ શંકર ભગવાનના ચરણોમાં ધરવાનું છે તેને સરસ મજાનું ધ્યાન રાખી અને દરેકને લાવો આપે છે. આરતીની સરસ મજાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. આરતી તમે જોઈ શકશો, હવે ટૂંક સમયમાં આરતી પણ પૂર્ણ થશે અને મહાઆરતી પણ શરૂ થશે. તો આ છે સરસ મજાનો આ નજારો. દરેકે દરેક ભક્તોને લાવો મળે છે, અહીંયા આરતી પણ મળે છે. તો તમે એકવાર આ મંદિરની જરૂર મુલાકાત લેજો અને દર્શન જરૂર કરજો. આ બાપુના સાનિધ્યમાં સરસ મજાનું માર્ગદર્શન હેઠળ આ તમામ કાર્ય થઈ રહ્યું છે. આરતી સરસ મજાની ચાલી રહી છે અને તમે જોઈ શકો છો નાના બાળકો હોય, માતાઓ હોય, બહેનો હોય, ભાઈઓ હોય કે વડીલો હોય, તમે તમામ અહીંયા ભાગીદાર થઈ અને સરસ મજાની આરતી પણ લઈ રહ્યા છે. એવું નથી કે આજે જ તમે ગમે ત્યારે આવો અને આરતી ચાલતી હોય તો બાપુની ખરેખર એક ઉદારતા છે કે દરેકને પણ લાભ આપે છે. જ્યારે મહાઆરતી હોય તો તમામ જે તમામ આરતી ઉતારી શકે છે અને એનો લાવો લઈ શકે છે. તો અમને પણ આ સરસ મજાનો લાવો મળ્યો છે, તો તમે પણ જોઈ શકો છો.
બંધ ના કરતા હો.
કહેવાય છે ને કે શ્રાવણ મહિનામાં તમે શિવજીની જેટલી પૂજા અર્ચના કરો એટલી ઓછી છે, કારણ કે તેનું સીધું ફળ મળે છે.
હરિહર નટવર સ્વામી, હરિહર નટવર સ્વામી, એકાંતે મળિયા. ઓમ હર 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 મહાદેવ. મોર મુગટ મોહન ને શિવજીને જટાયું, પ્રભુ શિવજીને સ્વામી ગણેશ શિવાનંદ સ્વામી મન વાંછિત થાશે, ઓમ કૈલાસે જાશે.
નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ હર.
શિવલિંગની પૂજા સાથે અહીંયા આરતી પણ સમાપ્ત થઈ ગઈ છે અને હવે લાઇટ અહીં પણ ગઈ છે, જ્યાં હવે મહાઆરતી કરવાની છે જે શિવજીનું મંદિર નીલકંઠેશ્વર મહાદેવ. મિત્રો, તમે જોઈ શકો છો સરસ મજાનું શિવલિંગ છે અને એમની પૂજા અર્ચના કર્યા બાદ હવે આપણે જે નીલકંઠેશ્વર મહાદેવ છે તે એમને દીપમાળા દ્વારા એટલે કે એકસો આઠ દીવાથી પ્રગટાવી અને અહીંયા આરતી કરવામાં આવશે. અને તમે જોઈ શકો છો અહીંયા આરતીની જોર જોરથી તૈયારી ચાલુ રહી છે. બહેનો સરસ મજાના દીપ પ્રગટાવી રહ્યા છે. ત્યારે ટૂંક જ સમયમાં આરતી શરૂ થઈ જશે અને આરતી શરૂ થયા પછી અહીંયા તમામ વિધિ સાથે અહીંયા પૂજા અર્ચના પૂર્ણ થશે. તો તમે જોઈ શકો છો ટૂંક સમયમાં બસ આરતી પણ હવે સરસ મજાની તૈયારી છે અને આરતી હાલ જ શરૂ થઈ જશે. તો ખરેખર આજે જેટલા બી ભક્તો આવ્યા હતા અને સાંજના સમયે જે લગભગ સાડા છ સાત વાગવા આવ્યા છે ત્યારે અહીંયા જે બી ભક્તો છે તેમને સરસ મજાને લાવો મળ્યો. તમે જોઈ શકો છો, હવે પ્રસાદ ધરાવવાની છે અને આરતી પણ કરવાની છે. એની પહેલાં સરસ મજાની વિધિ સાથે જે પ્રસાદીની તૈયારી જોરશોરથી ચાલી રહી છે. અહીંયા તમે જોઈ શકો નરસિંહભાઈ અને બકુલસિંહ બંને જણા સરસ મજાની આ પ્રસાદીના તૈયારીના ભાગરૂપે બિરાજમાન છે અને એમનું જે ટુકડા કરી રહ્યા છે સફરજનના. અહીંયા આરતી સરસ મજાની બસ ટૂંક સમયમાં શરૂ થઈ જશે અને તમામે તમામ ભક્તોને એનો લાવો મળશે, કારણ કે આજે મહાઆરતી છે, દીપમાળાની છે અને એકસો આઠ દીપની છે. તો તમે જોઈ શકો છો હવે આરતી સરસ મજાની પૂર્ણ થઈ ગઈ છે. મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન બટન દબાવજો અને વિડીયોના મિત્ર તમે કોમેન્ટ તો આની અંદર જરૂર કરજો. આપનો દિવસ શુભ રહે. જય સિયારામ.